વર્ષ બે હજાર ત્રીસ રાષ્ટ્રમંડળ રમતોત્સવની યજમાની માટે અમદાવાદની દાવેદારીને કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી. ભારત સરકારના કેન્દ્રીય મંત્રીમંડળે વર્ષ બે હજાર ત્રીસમાં યોજાનાર રાષ્ટ્રમંડલ રમતોત્સવ કોમનવેલ્થ ગેમ્સ માટે ભારત તરફથી દાવેદારી કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય રમતોત્સવના યજમાન શહેર તરીકે અમદાવાદના નામ પર મહોર મારવામાં આવી છે. આ નિર્ણય સાથે જ ભારતે બે હજાર છત્રીસ ઓલિમ્પિક્સની યજમાની મેળવવાના પોતાના લક્ષ્ય તરફ એક મહત્વપૂર્ણ કદમ આગળ વધાર્યું છે. કેન્દ્રીય મંત્રીમંડળે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા રજૂ કરાયેલા આ પ્રસ્તાવને સ્વીકાર્યો છે, જેમાં અમદાવાદને યજમાન શહેર તરીકે રજૂ કરવામાં આવ્યું છે. અમદાવાદ પાસે વિશ્વસ્તરીય રમતગમત માળખાકીય સુવિધાઓ, જેમાં વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમનો સમાવેશ થાય છે, અને અત્યાધુનિક તાલીમ કેન્દ્રો ઉપલબ્ધ હોવાથી તેને આદર્શ યજમાન શહેર ગણવામાં આવ્યું છે. જો ભારતની દાવેદારી સ્વીકારવામાં આવશે તો કેન્દ્ર સરકાર ગુજરાત સરકારને જરૂરી નાણાકીય સહાય પૂરી પાડશે અને સંબંધિત કરારો પર હસ્તાક્ષર કરશે. વર્ષ બે હજાર દસમાં નવી દિલ્હી ખાતે સફળતાપૂર્વક રાષ્ટ્રમંડળ રમતોત્સવનું આયોજન કર્યા બાદ ભારત હવે બે હજાર ત્રીસમાં ફરી એકવાર રમતોત્સવની યજમાની કરવા માટે ઉત્સુક છે. આ આયોજનથી દેશમાં પ્રવાસનને વેગ મળશે, રોજગારીની નવી તકોનું સર્જન થશે અને યુવા ખેલાડીઓને વૈશ્વિક સ્તરે પોતાની પ્રતિભા પ્રદર્શિત કરવાની પ્રેરણા મળશે. આ રમતોત્સવમાં બોતેર દેશોના રમતવીરો ભાગ લે તેવી અપેક્ષા છે, જે દેશ માટે રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે.